હે ભગવાન, હવે વી વીઘા વાયુ પરું છે અને આ એડા આયા છે જબર. હવે પૈસા છે ને મજૂરી મારે ચમચમ કરવા, ઘરમાં તો મારે ખાવાય નહીં.
લેબુજી, એડા વેણો છે એકલા એકલા?
હો હવે જોગાજી
એટલે મજૂરી કરતા હોય તો
મજૂરી જોગાજી હાલ કરવો છે, પણ પૈસા હાલવા તો જોવે કે.
હા હા લેબુજી, આ એડા કરે છે તમે તમે સાવ હોમ શું?
પણ શું કરું જોગાજી કો, હવે એકલો છું, શું કરું કો?
આ તો પેલી કહેવત ખરી બોલ્યા ને કે આમ તો મારો એકલો ને હો વીઘા વાયું, ખૂણે ખૂણે ખા કર્યો પણ ઘેર કશું ના લઈને જો ઈ તમે છો.
ઠીક પણ હવે વાયુ છે જોગાજી, પૂરું તો પાડવું પડશે ને મારે.
પછી ના વાપરાવરાય કોકનું, આટલું બધું પોચ ના હોય તો
પણ હવે હળવું હળવા વેણે તા. હા ભાઈ,
કોકના એડા બગાડે. આ રહી કરેલી છે ધણીની.
એ તો એડા વેણીને રહી વાટવી છે હવે.
હે તમે તમે રેવા દો લેબુજી, કશું નહીં કરો ને મજૂરી કરો, મજૂરી.
ઓય મજૂરીએ ભાઈ પૈસા હોત તો શું કરવા મોય એકલા વેણતા હોત, મજૂરી કરીને ના વેણી ના ખાવો. હવે ઘરમાં તો ખાવાય નહીં, ચો છે મજૂરી કરવા? જોગોજી વાતો મોટી મોટી કરો છો. આ એકલાને એટલું કાઠું પડે છે ને કોઈ આમ બાચી જ નહીં. આ શેઠિયા ભાઈ ને એટલો ઉપાડ થઈ ગયો છે ને કદાચ ના ઉપાડશો હોત તો હું મજૂરી આ લેવા પૈસા લાવત. એટલું કાઠું પડે છે ને એકલાને, હા બહુ કાઠું પડે.
લેબુ,
હો એમતાજી,
અલ્યા લેબુ તું હોય છે?
હવે હું એડા વેણું છું.
અલ્યા હું ચાર નો ગોતું રહું તન તારે.
ચમ?
લે હેડ દે, મારા એડા વેણાવા આવશે તારે.
પણ હું મારે એડા વેણું છું કે?
એટલે તારા પછી વેણ દે, મારે એડા વેણાવા તને બસો રૂપિયા મજૂરી આલ્યું, બાર વાગ્યા ઉધરી હતી.
પણ એમાં કેવું છે કે મારે ઘરના હોત તો હું આવત, પણ આ તો હું ભાગે આવું છું એટલે કોઈ રેઠું મિલીને ના આવરાય.
પછી ભાગે આવતો મારે ને વાર થાય હેડ ની, ખાલી એક જ દાડો કાંટો થા ખાલી.
પણ હું એકલો માણસ છું અને અમે રહ્યા ગરીબ, તમે રહ્યા પૈસા વાળા, આમ અમારે પાસે અમને બોલી.
કોઈ ના બોલે આવે તો હેડ ની.
પણ હું મારે એડા વેણું છું, નહીં આયકું.
હું બે બીજા મજૂર કરું તું આવે તો મારે પટી જાય એમ.
પણ તા મારે તારે જોવો કે ચેવો વાગ્યા છે, શું કરવાનું કહો?
તો નહીં આવે એમ.
ના નહીં આયકું.
એટલે આ જેટલી આશા આવી હું આવ્યો તો તાર બસો રૂપિયા ના આવી જતા તને રોકડા.
પણ બહે રૂપિયા પણ તો વળી હતું નહીં ના એક ભાઈ, મારે હવે બગાડીને બહે રૂપિયા એવા ગોડા તો મૂર્ખો જ હું નહીં.
સારું હેડ તા.
હો રીશે ના બળતા.
હા
આ માણસો અત્યારે પૈસાના પાવરમાં કેટલું બધું બોલે છે. આ મારું કોમ તો એને કોઈ દેખાતું જ નહીં, એનું કોમ જ દેખાય. પાછા કે બહે રૂપિયા આલું હું તો મારું કોમ પછી કોણ કરવા આવે? હું તો રહ્યો એકલો મજૂરીઓ મોણો. હવે બહે રૂપિયા આપણે નહીં જોતા.
લેબુજી એકલા એકલા એડા કોકના એડા બગાડ્યા કરે, મજૂરીઓ કરતો નહીં મારો ઓછો તો મુંજી છે ને કોક કોક કરી કરી હું મજૂરી હતું છું ને એવું એવું કરવું છે એને ચાલશે. એટલે લેબુજી તમે જોવા જેવું છે
હવે જોગાજી
એટલે આટલા આધા મેળતા મેળતા તો મજૂરીઓ કરો કોક કરી.
આટલે આવ્યો મજૂરી જોગાજી પૈસા નહીં ને હાલ.
પણ તમે તમે મને ત્રણસો રૂપિયા હાલ તો હું આવતો રહું કાલથી.
પણ ત્રણસો રૂપિયા તો હોય, ત્રણસો રૂપિયા તો હું આમ કેટલા દાડા હેડે ખબર મારે.
પણ કોકના એડા બગડે છે એક ધણીના,
પણ ધણી ના બગડે છે, પણ તમને ચેમ આટલી બધી બળતરા થાય? મને ધણી કશું કહેતો નહીં, તમે શું કરો આટલું દૂર કરો છો?
તો પણ મને ચિંતા થાય છે કે એના બાબા એડા બગડે છે એમ.
પણ એ ભલે એડા વેણામાં આયા, હું એમ તો જેવો તેવો નહીં, યાટસ્યું તો નહીં, ભલે એકના બે દાડા થાય પણ વેણ્યું તો પરાદ બધાય.
આ તમે તમે કાલના એડા વેણો છો આટલે આયા છો તો હું હું આટલી કા મેં આવ્યો જ ને તો આટલી કા હું પહોંચ્યો હોત.
પણ તમારી વાત ના થાય.
તો તારે
તમારા તમે માણસો મોટા રહ્યા એટલે તમે બધી મોટી મોટી વાતો કરવા વાળા માણસો રહ્યા.
કશું કે તમે કશું નહીં કરી કો, કશું નહીં કરી કો, કોકનું વાયલું વાયલું પૂરું પાડો ને આવતો તો છે ને તમે ના આવો ઘેર બે હીરો ખોટા.
પૂરું પાડશે તાર, તમે નહીં પૂરું પાડો હોય, અમે જ પૂરું પાડશે. વાયુ છે ભાઈ, પૂરું પાડવું પડશે. હવે શું કરે છે તાર? એકલા છે પણ ઢીલ નહીં મેલા. અમે બપોરે ના વેણ છે, ભલે એક ટક ને ખાઈ કે પણ વેણ વેણ કરશે. શું વળી?
હું તો કોઈ વસ્તીની એણા આયા છે, કોઈ એણા આયા, જબ્બર એણા આયા છે. લેબુજી એણા વેણા શું? લેબુજી, એ લેબુજી, ચમ બોલતા નહીં? અરે લેબુજી,
હા
ઓહો, એડા વેણા છો?
ઓવે
એડા ઘણા આયા છે,
એડા તો ઘણા આયા છે
ફૂકાવા માંડ્યા છે. મજૂર કરો કે
મજૂર. કાળુજી શું કરું, કોઈ પૈસા નહીં હાલ.
એ તો પરિસ્થિતિ તો વીક રહેવાની લેબુજી, પણ કોઈ હિંમત ના હારી જવાનું હોય.
હા
આ તો કીધું પૈસા હોય તો ઝટ ઝટ પટી જાય, ઘર તો એડો બંધ થાય એમ.
ના અરે હિંમત તો કોઈ હારતા નહીં. આ તો બે ત્રણ દાડેથી વેણા રાખે, પણ તોય વેણ વેણ જ કરવા છે.
એવું
ઘણા મેણા મારે છે કે ભાઈ મજૂર કરો ન કરો, પણ હાલવા તો જોવે કાળુજી, ઘરમાં ખાવાના ફોફો છે.
હાચી વાત છે. ના ના, ભગવાન કોઈ પૂછા ઊંઘાડે ના, પૂછા ઉઠાડે ખરી, પણ હિંમત ના હારે.
હા હા
આ તો માલ છે, આજ ના વેણા કાલ વેણા, અમે ચિંતા ના કરવાની. તમે તારે શાંતિ શાંતિ વેણો, કોઈ શેઠીઓ તમારે માથાકૂટ કરે એવો નહીં.
ના શેઠીઓ બાપડો હારો છે એટલે કોઈ બોલતાય નહીં. હમણાં હળવું હળવા વેણ્યા હતા, બીજું શું.
અને વસ્તીને શું છે, અત્યારમાં જે હોય ને વધારે પાડે એટલે અહીંયા એમ થાય કે અમન બોલાવો અમન બોલાવો, એટલે કોક કરીને ખાડામાં આવે કે ભાઈ
હમ ઓય ઈરું છે વસ્તીને, બીજું કોઈ નહીં.
લો તાર વેણ હો.
સારું તો તાર ગમત આવું છે. હા ઓય ઓટો મારતા કાળુજી લાખ તરતી મોણા હારો.
ના, હું અમારા ક્ષેત્રમાં હેડ્યો છું.
આ કેટલો મોણા વ્યવસ્થિત બોલ્યો. પેલા મારા બેટા આયા કે લેબુજી ઓમ જરે છે તેમ જરે છે, હું પૈસા આલો વળી કે ઓમ કરો તેમ કરો. કાળુજી જેવો મોણો કોઈ નહીં હો.
દેવા, આટલા એટલા ના ઉપડે.
એટલે મારું નામ છે દેવો, નહીં જેવો તેવો. આટલા તો એડા તો કોઈ દેવાથી ઉપડે ના, પચાસ પોતાના તો એડા ઉપડી દોત.
ક્યાંથી લાવે એટલા બધા માણસો?
માણસો માણસો એ તો પૈસા આલો તો આવી.
હા, તો એમ કઈ તું બધું પડે છે.
હું બોધું ને તું ઉપાય.
ના, મો બધું તું પાય.
એટલે મારે દુખે તો માથું, હું બોધું ને તું ઉપાય.
મારા પગ દુખે છે, હું તો આ બેઠો જા, આ પડ્યું જા.
તો શું પડ્યું?
કેમ બે જણા નમણે હાથ વાળીને બેઠા છો?
હો કાળુજી,
આવો કાળુજી.
કેમ બેઠા છો?
આ એડા વધારે પડ્યા છે ને બે જણા છે,
અલે હવે ચાર પોટકા એડા છે, હવે બે બે પોટકા આવે ભાગમાં.
ઉપાડે કોણ?
અલે આ બે બે વાઘ જેવા છો ને ઉપાડે કોણ? ઓમાં શું મજૂરી કરવાના આવે છે?
એ કાળુજી, આ કે મારું દુખે, મેં કીધું મારા પગ દુખે છે.
ઓના કરતા ઢોકળી પોણી લઈને બે બે મરી તો પેલા લેબુજી એકલા ને એકલા કેટલું વાયુ છે તો એકલા ને એકલા એડા વેણા છે. નહીં મજૂરિયા કરતા કે નહીં કશું ચિંતા વગર એકલા એકલા વેણું મૂકો આ બરોબર. હવે તમારે બે પોટકા છે, એમાં મજૂરી કરવા છે, મરી દો ઓના કરતે.
અલા કાળુજી, લેબુજી ની તો વાત થાય. લેબુજી તો મારો બેટો ઓમ કોમે નહીં બગડવા દેતો.
આ પણ બે પોટકા એડા બધા શું તમે તાર નાટક કાઢીને બેઠા છો બે પેલા કોક મરી ગયું એમ?
કાળુજી, આ મોહનજી શું કે છે કે બે ત્રણ જણા હોત તો એડા ઉપડોત, બે જણા હાટે કોઈ એડા ના ઉપડે.
હે હે અલ્યા ઓમાં હવે ના દસ પંદર જણા જોવે, હવે બે પુટકા એડા છે, આ ગભે કરીને જતા રહેવા છે. વાત કરો તો ઓના કરતા મરી દો. શું લેવા ક્ષેત્રમાં આવે છે હાજર હાવ ને હાચ્યું.
વાત તો સાચી કાળુજી તમારી. લો મોહનજી હવે ઉપાડો હડો, કાળુજી ઠપકો આલીને જ્યાં છે.
તો ઉપર પૈસા ચાલો આવશે આપણે હળો.
લેબુજી એડા ભરી લાયા તમે?
ઓય એડા લાયા રા.
શું નવાઈ કરી છે? પોચ દાડાથી વેણતા હતા, અડધું ટોલું ભરીને આયા તો.
તમે અડધું ટોલું તો ભરીને લાવો, અમે તો એકલા ની ભરીને લાવ્યો, તમે લાવો.
અલ્યા હું વેણતો હોત તો બે બે ટોલા ભરીને આયા હોત આટલી ગળા.
તમારથી કોઈ ના થાય, તમે મોટી મોટી વાતો કરો એ જ ભાઈ.
મોટે મોટે લેબુજી તમારાથી કશું કશું ના વળાય ના એના કરતા ઘેર બે બે કોકનું બગાડ્યા વાણા.
અમે તો કોઈ બગાડતા નહીં, આ ભરીને ના લાવ્યું
હવે પેલી રહીએ કરેલી છે બંધ તો ખોટી પંચાયત કરો રાસો નહીં.
એ તો રહીએ એક વાઢીને કઢાવશે.
ચારે
એ તો તમારે શું જોવાનું, અમે કઢાવા જ કશું ના કરે.
ગરી દે તારે. હા તમે તો ભિખારી છે પણ પેલા ધણીને ભિખારી કરશો.
તમે જો હવે મોટી મોટી વાતો કર્યા વાળા.
અરે લેબુ,
એ આવો એમતાજી.
અલ્યા મારા ઓળશે એડા વેણી તો ટોલું ભરીને લાયો લ્યા.
એટલે એમતાજી હવે ના લાવું, ચાર પાંચ દાડેથી વેણતો હતો.
તાર મો તો હજી પોચ સો દાડાથી મજૂર ગોતું છું.
અરે અધી મજૂર ખોળો તો
હોવે જ ને, તાર કોઈ મજૂર જ આવતું નહીં.
અમે ના હારા પાંચ સો દાડા છે, પણ એક ટોળું ભરીને લાયા ને બીજા પડ્યા છે.
તમને ધન્યવાદ છે કે તમે એકલા ટોલું ભરી લાયા. તાર મો પોચ દાડાથી મજૂર ગોતો છું. બે જણા કહેતા હતા કે આવું આવું, પણ એકે આયા જ નહીં.
શું એકલા એકલા બોઘા કરો છો? એડા લા લેબુજી.
ઓય
ના ના સારું કહેવાય. જો શું મજૂરી ખોળો છો? મુવડી હું મજૂરી ખોળો હું આવતો રહું.
અલ્યા કાળુજી, આ તો સો દાડા છે એડા વેણવાના મજૂરીએ ગોતો તો, પણ એક મજૂર હજી નહીં આવી. બોલો,
હવે એડા વાયા છે તમે અને મજૂરી ગોતા એના કરતા લેબુજીને ધન્ય કહેવાય કે એકલો થઈને સો દાડથી એડા વેણેરો છે. હું આવું એટલા ફેરા એડા વેણતો હોય, તાપનો તાપનો હોય, અને તમે એક હવે બે વીઘા મારી જો છો, ઓના કરતા ઓયના ધન્ય કહેવાય. વાત કરો છો
એટલે હાસી વાત એમ તો મેં એકલે વેણ્યા હોત તોય વેણી રહ્યો હોત,
તો આ સો દાડે ઓટા મારો એના કરતા બબે બબે ઓલિયું વેણી હોત તો પટી ગયું હોત.
પણ એવું નતું. હું વળી મજૂરના વિશ્વાય રહ્યો.
હવે મજૂરી વિશ્વાસ ના રહેવાય, અત્યારમાં તો પોતે કરવું પડે. જો હવે વાય ના કરીને કે મારા પૈસા નહીં, મૂકું પૈસાની જરૂર ના હોય, આપણી વાયુ હોય તો આપણે મજૂરી કરવાની જરૂર જ નહીં. આપણી મજૂરી મોણા કહેવાય લે, આપણે કોઈ મજૂરીની જરૂર નહીં, એકલા એકલા વેણો એમ કરો તમે.
હાસી વાત છે હો કાળુજી, હું આ મજૂરીએ ચડે ફર્યો ને એવો એડમ ફર્યો હોત ને તો એડા વેણી રહ્યો હોત.
એમ જ કઉ છું કે તાર હવે લેબુજી પાડો એડા. અને એમતાજી હું એની એડા વેણા એટલા દાડો કે વસ્તી મને મેણ જ મારે, કોક દાડો મેણ મારે છે અહીંયા જોવા મળશે, એડાના ઢગા થાય ને એટલે જોજો. અને પાટણમાં બોર્યું થાય એટલે જોજો, આ ભાઈને રૂપિયા રમશે એટલો એડો ઉતરશે. જો
હાસી વાત.
હું હું એકલો એડા વેણતો ને તો વસ્તી અહીંયાથી હેડે ને તો હે કે આ જરે છે ને આ જરે છે ને એના કરતા મજૂરીઓ કરો. હવે ભાઈ આપણે મજૂરી કરવા બદલે તો આવ્યું હોય, હવે મજૂરી કરવા દો તો આપણે શું પાળવાનું કદું?
એ તો હવે લેબુ તારા પાસે થોડું શીખવા મળ્યું કે કોઈ બી કોમ આપણે આદરો ને તો એકલાથી આદરો ને તો એકલાને જ પૂરું કરવું, અમે બીજા કોઈને આપણે હાદવો નહીં.
હા હા, મશે તો કોમ થાય. અમે આ બીજા પોસો દાડે વેણતા હતા, ટોલું ભરીને લાયા.
હારું એટલે હું હવે ચાલુ કરી નાખું ઘેર.
આવું ચાલુ જ કરી જો તમ તાર, કોઈનો વિશ્વાસ ના કરાય. આપણે આવીને આપણે વેણામાં શું ભલે વાર આવે.